આજની મારી નિયામતો મારા સ્માર્ટ મોબાઈલ ફોન ઉપર છે, જે મને ચમત્કાર, મેજિક સેશન અને સીએફએલના વિવિધ પ્રોગ્રામ જોવામાં કાયમ મદદ કરે છે. નંબર 1, હું આભારી છું મારા સ્માર્ટ મોબાઈલ ફોનનો, કેમ કે રોજ સવારના 4 વાગે મને અલાર્મ વગાડીને ધ્યાન માટે જગાડે છે. તે બદલ દિલથી મારા સ્માર્ટ મોબાઈલ ફોન, તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. નંબર 2, હું આભારી છું મારા સ્માર્ટ મોબાઈલ ફોનનો, કેમ કે રોજ ધ્યાનમાં ધ્યાન પૂર્ણ થયાનું ટાઈમર પણ બને છે. તે બદલ દિલથી મારા સ્માર્ટ મોબાઈલ ફોન, તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. નંબર 3, હું આભારી છું મારા સ્માર્ટ મોબાઈલ ફોનનો, કેમ કે રોજ સવારના 5 વાગે ગઈકાલ યુનિવર્સ દ્વારા મને મળેલ નિયામતોને લખવામાં મદદ કરે છે. તે બદલ દિલથી મારા સ્માર્ટ મોબાઈલ ફોન, તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. નંબર 4, હું આભારી છું મારા સ્માર્ટ મોબાઈલ ફોનનો, કેમ કે રોજ સવારના 5:40થી the magic Hindi session પૂર્ણ સાંભળવામાં મદદ કરે છે. તે બદલ દિલથી મારા સ્માર્ટ મોબાઈલ ફોન, તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. નંબર 5, હું આભારી છું મારા સ્માર્ટ મોબાઈલ ફોનનો, કેમ કે એમનામાં ટેલિગ્રામ એપમાં the magic અને ચમત્કાર the magic group દ્વારા મને રોજ જે રોજ સમય ઉપર સેશનની ઝૂમ લિંક મળી જાય છે. તે બદલ દિલથી મારા સ્માર્ટ મોબાઈલ ફોન, તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. નંબર 6, હું આભારી છું મારા સ્માર્ટ મોબાઈલ ફોનનો, કેમ કે એમનામાં વોટ્સએપ ગ્રુપ દ્વારા ચમત્કારમાં જોડાયેલ સર્વે પાર્ટિસિપન્ટ એકબીજા સાથે વાર્તાલાપ દ્વારા આભારની લાગણીઓ અને નિયામતો પોસ્ટ કરી શકે છે. તે બદલ દિલથી મારા સ્માર્ટ મોબાઈલ ફોન, તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. નંબર 7, હું આભારી છું મારા સ્માર્ટ મોબાઈલ ફોનનો, કેમ કે રોજ બપોર બાદ 2:40થી ચમત્કાર ગુજરાતી ઝૂમ સેશન સાંભળવા પણ મળે છે. તે બદલ દિલથી મારા સ્માર્ટ મોબાઈલ ફોન, તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. નંબર 8, હું આભારી છું મારા સ્માર્ટ મોબાઈલ ફોનનો, કેમ કે એમની અંદર રહેલ ઝૂમ એપમાં સીએફએલના વિવિધ સેશનો પણ સમય સમય ઉપર સાંભળી શકાય છે. તે બદલ દિલથી મારા સ્માર્ટ મોબાઈલ ફોન, તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર.
નંબર 9, હું આભારી છું મારા સ્માર્ટ મોબાઈલ ફોનનો, કેમ કે ચમત્કાર સેશન દ્વારા ભલામણ કરાયેલ પોલિયાના the secret જેવી વિવિધ મૂવીઓને જોવામાં પણ મદદ થાય છે. તે બદલ દિલથી મારા સ્માર્ટ મોબાઈલ ફોન, તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. નંબર 10, હું આભારી છું મારા સ્માર્ટ મોબાઈલ ફોનનો, કેમ કે એમની અંદર રહેલ ટેલિગ્રામ અને વોટ્સએપ ગ્રુપ દ્વારા અનુભવી વડીલો પાસેથી સેશન અને નિયામતો માટે સલાહ સૂચનો પણ પ્રાપ્ત કરી શકાય છે. તે બદલ દિલથી મારા સ્માર્ટ મોબાઈલ ફોન, તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. આજની મારી નિયામતો બદલ યુનિવર્સને ખૂબ ખૂબ આભાર.